તેથી મુસલમાની રાજાએ એટલું કીધું કે તને દુઃખ પડે તો તારી ચામુંડા આવે. તેથી હાથિયા ખાંભલે એટલું કીધું, મહારાજ એ તો ખરે ખબર્યું પડે ચામુંડા આવે કે ન આવે. અને તેથી મુસલમાની રાજાના મોઢામાંથી હુકમ છૂટી ગયો કે જાવ અને ફાંસીના માસડે ચડાવી દો. આજ મારે એની સામુંડને જોવી છે, એની સામુંડ કેવડી છે ને ક્યાં આવે છે એ મારે જોવું છે. જાવ જાવ અને ફાંસીના માસડે ચડાવી દ્યો. અને સાહેબ પાંચ મોડીએ બાંધ્યો તો એમનામ સિપાહીઓએ ઢહડીને ઉપાડ્યો. પણ ડગલે ચામુંડા પગલે ચામુંડા, ડગલે ચામુંડા પગલે ચામુંડા. અને ફાંસીના માસડે સાહેબ આમ લટકાડવાની તૈયારી, ગાળીઓ આમ ડોકમાં નાખ્યો ને ત્યારે એટલું કીધું કે એ કાળા મોની ધણિયાણી, તારે મને આ દી દેખાડવા તા ને તો તારે ગીર સુધી તારે મને લાવવો નતો. કાં તો મારા બાપ હિરિયા ખાંભલિયાની કમાણી ખૂટી ગઈ અને કાં તો ચામુંડા આજ તો પગે પાંગળી બની ગઈ હોય બાપ.